ઘરની આ દિશામાં એક છોડ લગાવી દો, જીવનમાં શાંતિ થઈ જશે. શનિ, રાહુ અને કેતુ જેવા ગ્રહ દોષમાંથી પણ રાહત મળશે. અને ઘણીવાર એવું પણ થાય છે કે બધું બરાબર ચાલતું હોય અને અચાનક જ સમસ્યા આવી જાય છે. ઘરમાં ધનની આવક તો સારી હોય છે, પણ અણધાર્યા ખર્ચ આવી જાય છે. અને જો તમારી સાથે પણ આવું થતું હોય તો આનું એક જ કારણ છે, શનિ, રાહુ અને કેતુ, જે તમારી કુંડળીમાં અશુભ સ્થાને બેઠા હોય. અને આનો એક જ ઉપાય છે કે તમારા ઘરની દક્ષિણ દિશામાં લીમડાનું ઝાડ ઉગાડી દો, કેમ કે લીમડો આપણા ઘરમાં ઘણા બધા વાસ્તુ દોષને દૂર કરી શકે છે. અને લીમડાના ઝાડમાં પાણી ચડાવવાથી હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે અને મંગળ દોષમાંથી રાહત મળે છે. લીમડાની માળા પહેરવાથી શનિ દોષમાંથી રાહત થાય છે. લીમડાના લાકડાનો હવન કરવાથી વાસ્તુ દોષ દૂર થાય છે અને ઘરમાં શાંતિ બની રહે છે. અને ઘરમાં લીમડાના પાનનો ધુવાડો કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. અને આનાથી વધારે તમારે કંઈ પણ જાણવું હોય તો અમારો કોન્ટેક્ટ નંબર છે, આમાં તમે કોલ કરીને અથવા તો વોટ્સઅપ કરીને પૂછી શકો છો. જય માતાજી.